તો મિત્રો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અત્યારે સાત વાગવામાં દસ મિનિટ વાર છે અને આપણે મેં ફ્રેશ થઈ ગયા છે અને બ્લોગ ચાલુ કરી દીધો છે, બરાબર. ઉર્વી હજુ ઊંઘે છે, હજુ ઉઠી નહીં, રોજ ઊંઘે છે. અને જ્યોતિ શું કરે છે? ગોલ્લો બલ્લો વાળીને આપણે મૂકી દીધો છે. અને ઉર્વીનું જેકેટ પડ્યું છે, પણ હવે જાગે તો પહેરાવું એને. શું કરો છો? ભાત વઘારો, ભાત. મિત્રો હાલ જ્યોતિએ ભાત વઘાર્યો છે, ઠંડો ભાત, અને આ રોટલા બનાવે છે. દાદાનું ઉરી હજુ હુઈ રહી છે, ઉરી ઉઠીને શાક બનાવ્યું.
કાનનું બનાવી શાક વાલો
શું બનાવ્યું? વાલોર બનાવી છે અને આ બાજરીના રોટલા. સા નહીં, સા નહીં મળ્યો, સા નહીં મળ્યો.
સામેલવાનું દૂધ છે એટલે
હમ બનાવી લો તાર રોટલા. અમારો ઉરો જાગી ગયું છે, અમારો ઉરો જાગી ગયું છે. ગુડ મોર્નિંગ બેટા, બોલજે ગુડ મોર્નિંગ. જય માતાજી બોલજે, બોલજે. <laughs> ચાલો ઉઠું નહીં, ચાલો એમ બેટા હું જઉં પાછું. હે નહીં ઉઠું? ચાલો લે લે બેટા. હે મોડ દોડા પર હાથ તોડે નાખજે, પેલા કારા કારા વાળા મેસ વાળા થઈ ગયા હાથ. હે સારું
એનો ગાર્ડન વાળા તરત છે ને
બતાવે, દોત પડી ગયા, બતાવજે.
બસ બતાજી પપ્પા, આ કરી બતાજી, બસ બતાજી પપ્પા ની બતાનું
દોત પડી ગયા, બતાવ ખરી પણ. અરે કઈ લે પાન પાન પાપડી
લે લો લા હું પાડું
નો પાન કોને કોઈનું સોંપી ખાલી? હે
તો મને એમ કે ને તને તને આપે તો દૂસરી બોલીએ બોલવા શીખી છે પણ
લવ જ ના આવે તું જો ને તું મને કોઈનું સોંપો તું હટ.
જે બહારે ના ગાડી
પછી મને કે કોઈનું સોંપી ગાલી કે બંધ એના તો કશું ના લાવું પણ
હા ને બાપુ જવાના આ રવિવાર હોય ને
આ ગોળ મળે ને આ બેલવા આ બેલ દોરે લાઈટ પડે તો અંધારા
જો દે પડી છે
ખાલી ભરેલું છે. હકુ કે બધા ડોલકા આને ડોલકી હવે હોય તો
આવો છો ત્યાં થયા. ઓય કઈ જાશું?
જો એ સાપી જ છે.
ચમ આંગણવાડીમાં નહીં જવાનું? ચમ હે
ગુરુવાર છે આજે.
શનિવાર
ગુરુવાર કઈ સાદો શનિવાર થયો. ચમ નહીં જતી આંગણવાડી?
શનિવાર હે લે હે લાય ના.
જજે આંગણવાડીમાં જજે
ઓહો, હરી આપો કોને
હો ને. હમણાં આવજે પાછી આંગણવાડીમાં જવા. હો નહીં તો બેન બેહવાની દે, તું જાઉં જઈને તો બેહવાની દે. હા
લે લુગડો બુગડો પલાળ તો કે જર્સી પહેર દેજે,
ચાકરી
શું કીધું? આંગણવાડીમાં જજે પછી.
જર્સી પહેર દેજે. હા કે થઈ
ધરતી અંદર મેલી છે.
હમ લેગી તો છે તઈ તો આ
શું આંગણવાડીમાં જજે પછી આવડે એમ. હા માર પડશે. હે હે તે
આવો ઉરી ઉરી આવો બેન કે ગયા જાએંગે
તમે મેલવા આવો શકે? હા, ગાડી હોય
આવી આંગણવાડી જાય
ગયા જાએંગે તો ખરી ઉરી
કર.
અમારે સાધનની બીક લાગે છે.
ગયા જાએંગે તો ખરી બાબા.
હે આપણે મારે તો મારે તો અસલ લુગડું લાવવાનું હે કે એ
નહીં લાવવાના,
આંગણવાડીમાં તો જતી નહીં. શું લઈ આવવાનું? તને નહીં લઈ આવવાનું કશું.
જાસુ જ નહીં,
નહીં લુગડો લે.
જવું તો જ લઈ આવવાનું.
નાવાનું છે કે.
આ ટાઈમ એકલો મેં છે તો એક તો ટાઈમ ખબર નહીં પડે, ગાડી આવતા ખબર પડે. આ ફોન રહી ગયા છે એમ કહું.
તો મિત્રો હાલ ઉર્વી ગઈ છે ખેતરમાં મમ્મી ગાય અને આપણે ટિફિન વિફિન ભરી દીધું અને હવે જઈએ તો સીધા મળશો કોરી પર જઈ. તો મિત્રો હાલ પોણા નવ વાગ્યા છે અને આપણે કોરી પર આવી ગયા છીએ. આ થેલો અહીં લબડાયો છે આપણો અને ટિફિન અહીં લબડાયું, બરાબર. અને મમ્મીને ઉર્વી બે ગયેલો ખેતરમાં અને જ્યોતિ ઘેર હતી, બાલી બાલી ઘેર જ હતી. હવે પાછી વહી જશે ખેતરમાં. પાણી બાણી હજુ આવ્યું નહોતું, એટલે ઘરનું પાણી હું ભરવાનું. તો આપણે કોરી પર આવી જઈએ અને હવે આપણે કર્યું આપણું કામ, પછી મળીએ આગળ વિડીયોમાં. એટલે ઠંડી ઓછી છે, વાદળ તો છે પણ પવન નહીં, એટલે ઠંડી ઓછી છે હવે. ના
ના જવાય ને.
ઠાકોરભાઈ ઓળખાઈ જ જાય.
તો મિત્રો હાલ સાડા બાર વાગ્યા હતા ને આપણે બાર વાગ્યા ખાઈ લીધું હતું. અને હમણાં જ્યોતિને ફોન કરેલો આપણે, એનામાં રિચાર્જ નહોતું, પાછું રિચાર્જ કરીને પછી ફોન આવેલો કે સવારનું ખેતરમાં પાણી ચાલુ થઈ ગયું છે અને આ બાજરી માટે પેલું વળવાનું હતું ખેતરમાં, એટલે સવારનું પાણી ચાલુ છે, હજુ પાણી ચાલુ છે. તો ખાઈ બાઈ લીધું છે, પણ ના પછી ખાવાનું બાકી હતું અને પાણી ચાલુ હતું તો નવડાવતો હતો, લુગડો બુગડો ગોતી રહ્યો, પછી પાણી ચાલુ હતું. બરાબર. જો આપણે પ્લાન ચાલુ છે હાલ અને આપણે બહાર ઊભા છીએ. તો મિત્રો હાલ ગાડી ચાલુ છે એટલે આપણે ફોન કરીએ આપણું.
તો મિત્રો હાલ સાડા છ વાગ્યા છે અને બહાર વરસાદ પડે એવું વાતાવરણ થઈ ગયું છે, પણ વરસાદ પડતો નહીં. આજે આખો દિવસ દિવસ મતલબ લાગ્યો ઉગ્યો જ નહીં એવું લાગ્યું, કારણ કે વાતાવરણ જેવું છે આખું બહારનું. તો વરસાદ પડે એવું થઈ ગયું છે. તો તમને બહાર અહીંથી બહાર તમને દેખું વાતાવરણ જોવો કેવું દેખાય છે. વરસાદ પડે ને એવું થઈ ગયું છે, પણ વરસાદ પડતો નહીં, બરાબર છે. તો જ્યોતિને ફોન કર્યો નહીં હજુ, અને ફોન આવ્યો નહીં. ખાવા બનાવતી હશે અને ઉરી રમતી હશે, એટલે ખાવા બાવા બનાવી રહેશે ભાઈ, ફોન આવશે પાછો, બરાબર. મળીએ આગળ બધું. તો મિત્રો હાલ સાડા સાત વાગ્યા છે અને હમણાં બધું ટોટલ બોટલ મારીને ક્લિયર કરી દીધું છે. અને જ્યોતિનો ફોન આવેલો હતો કે હમણાં રોટલા બોટલા બનાવ્યા હતા જ્યોતિએ, અને ઉર્વી હોઈ જાય છે તો કે ઊંઘાડું છું. ઉર્વીએ થોડી વાતો કરી અને પપ્પા અને મમ્મીને ખાવા બેઠેલા અને બાલી કે ખાઈ લીધું છે બાલીને. તો આપણો ફોન આવેલો, બરાબર. તો હવે આપણે સીધા નાઇટ વાર આવશે એટલે સીધા મળીશું ઘેર જઈને. તો મિત્રો હાલ સાડા આઠ વાગે છે ને આપણે ફરી ફરીથી ઘેર આવી ગયા છીએ. હાથ પગ ધોઈ નાખ્યા છે. મિત્રો કઢી બનાવી છે, રોટલા બનાવ્યા છે, ભાત બનાવ્યા છે. ઓરી ચાની ખાઈ ગઈ,
ઓડે
ઓરી ખાઈને હોઈ જશે પાલી.
બોલો.
હમ કઢી રોટલા અને ભાત. ચાલો બરાબર ખાઈ લઈએ. તો મિત્રો હાલ નવ વાગ્યા છે ને આપણે ખાવા બાવા ખાઈ લીધું છે. કઢી ખીચડી અને રોટલો હતો બાજુનો ખાધી કમ્પ્લીટ દોરી. થોડા હાથ બાથ શેકીએ. કઢી ખીચડી મજા આવી ખાવાની. મિત્રો અહીંયા અત્યારે તો ખાધું છે અને હવાનું જ્યોતિ લઈને બેઠી છે હવાના ટિફિન માટે. કઈ છે તમે તોડ્યો નહીં પતી ગઈ પણ છેલ્લી જ ને. હમ વાલોરો ખાધી, પાપડીઓ ખાધી અને ચોરી હે સાફ કરી નાખી. રાગે રાગે કરજો, આવું તે વીડિયો શૂટ કરવાનો આગળ
તો જવાનું પતિ ઓડે.
ના આવું તે સુધી. હા શું કીધું
મારી રીતે હું જવાનું છે વાહન ગહન નહીં, આંખો દુખે મને
શું કીધું બતાવી
છે ને.
ફોપી
આટલી ફોસ પણ ખૂબ દુખે છે મને ઓહડાની.
આવું પછી કાઢી આલ.
ના બાબા.
તો મિત્રો ઉરી તો ગાયને ઊંઘે છે અને ઠંડી ઓછી છે. ઉરી ગાયને ઊંઘે છે.
હમ પંખો લાગે ગરમી, મચ્છરો બથરો ચોટાનો. ચાલુ કર કરવો છે હે?
નહીં ચાલતું.
ચાલો એ કઈ છે લોહી આવી આ જો છેલ્લી પાતળી પો હતી, જો આટલી પાતળી પો હતી અને આ છેલ્લું બધું ખોતરવું પડ્યું.
લોહી કાન નાખી જોજે. પંજરી તો ચોલામ ઘાલ થઈ ગયેલી.
આવું મય એ થાય છે ને, લોહી આવી ગયું ને.
નહીં.
હમ રડતેલી સ્વાની
વાગડી બધી સીધી નહીં થતી.
રહ્યો નહીં, નહીં રહ્યું ભાઈ. કાઢ નાખી મેં બધી, કાઢ નાખી બધી, એ નાખી દે.
હા,
હમ બસ થયું. બીજા હાથે છે કઈ? એટલું જ
આ તો એ વાંચેલી
હમ
ડોલ વાંચેલી ના, એ તો વાગરી નહીં ઓકે.
ફોતો નહીં ને? સારું સારું સારું.
મગજ.
ઓરો તો હોઈ જશે, હોઈ જઈએ. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અમારું ઓરો તો હોય.